હમ દાદાજાન, ગિફ્ટમાં શું છે?
દાદાજાન, ગિફ્ટમાં શું છે? ગિફ્ટમાં એ છે કે તમે લોકો સ્ટોરી સાંભળવા આવો છો, આ કારણોસર હું તમને ક્યારેય શહેરમાં નથી ગયા ને, તો હું તમને પહેલી વાર શહેરમાં લઈ જઈશ કે જ્યાં તમે ફરશો, બરાબર ને? અને ત્યાં હું અલગ અલગ જગ્યાએ અલગ અલગ નવી નવી મોટી બિલ્ડિંગોમાં લઈ જઈશ અને ત્યાં તમને સ્ટોરી સંભળાવીશ, બરાબર? અને એ સિવાય અગર કોઈ ફરવાલાયક સ્થળ હશે તો ત્યાં પણ હું તમને લઈ જઈશ, બરાબર ને? તો આ જ ગિફ્ટ હતું, બરાબર?
ઓહો, આ ગિફ્ટ હતું. દાદાજાન આ લોકોને શહેર ફરવા લઈ જવાના છે, ત્યાં અલગ અલગ બિલ્ડિંગો દેખાડવાના છે. તો હવે મને જવા નહીં મળે, કારણ કે મેં તો સ્ટોરી સાંભળવા ના પાડી હતી કે હું સ્ટોરી સાંભળવા નહીં આવું, તો હવે મને આ ગિફ્ટ નહીં મળે. દાદાજાને મને ફોન પણ ન કર્યો કે ઘરે ફોન ન કર્યો કે જેથી કરીને હું પણ આવી શકું, અને મને બોલાવ્યો પણ નહીં. તો હવે હું તો પાછો ચાલ્યો જાઉં છું, ભલે તે બંને જાય. <laughs> તમે મને જોઈ લીધું? હું તો ઘરે જાઉં છું. તમને કઈ રીતે ખબર કે હું અહીંયા છું? હું તો છુપાઈને મોહમ્મદ અને અલીનો પીછો કરીને અહીંયા આવ્યો હતો કે દાદાજાન શું ગિફ્ટ આપવાના હતા, તો એ તો મેં સાંભળી લીધું, પણ હવે તો હું જાઉં છું. મને ક્યાં ગિફ્ટ મળવાનું છે? તને શું લાગ્યું ઝહીર, કે અમને ખ્યાલ જ નથી કે તું અમારો પીછો કરે છે? હકીકત તો એ છે કે અમે જ બંને તને અહીંયા લઈને આવ્યા છીએ અને દાદાજાનનો આ પ્લાન હતો. કેવો પ્લાન?
દાદાજાને અમને કહ્યું હતું કે જ્યારે અમે સ્ટોરી સાંભળવા આવ્યા હતા ત્યારે તેમને એક આઈડિયા આવ્યો હતો. અમે જ્યારે એમને વાત કરી કે તું સ્ટોરી સાંભળવા નથી આવવાનો, બરાબર, તો એમણે અમને આવી રીતે કહ્યું હતું કે જ્યારે તમે એમને એકલા જોવો ત્યારે તમે એવી રીતે આવજો કે ઝહીર એટલે કે તને એમ લાગે કે અમને કંઈ ખ્યાલ જ નથી અને અમે આવી રીતે ગિફ્ટની વાત કરીએ અને એ સાંભળીને તું અમારી પાછળ જરૂર આવત, બરાબર? તો આ જ અમારો પ્લાન હતો.
હમ અને એ પ્લાનમાં તું સામેલ થઈ ગયો અને તને ખ્યાલ પણ ન રહ્યો. હકીકત તો એ છે કે અમે જ તને અહીંયા લઈને આવ્યા છીએ, જે પ્રમાણે દાદાજાને કહ્યું હતું. હમ અને ખાસ આ ગિફ્ટ તારા માટે જ છે.
હમ અને ખાસ આ ગિફ્ટ તારા માટે જ છે. આવી જાઓ બેટા અહીંયા.
ઓહો, એવું હતું.
ઝહીર, અહીંયા આવી જાઓ.
હમ
બેટા ઝહીર, તમારે આવું કરવું જોઈએ? શું મેં મોહમ્મદ અને અલીને ગિફ્ટ આપ્યું અને તમને ન આપ્યું તો શું તમારે સ્ટોરી સાંભળવા નહીં આવવાનું? તમે સ્ટોરી સાંભળવા એટલા માટે આવો છો કે તમને ગિફ્ટ મળે. આ કેટલી હદે સારું કહેવાય, મને જણાવશો?
દાદાજાન, મને માફ કરજો, હવેથી હું આવું નહીં કરું અને ધ્યાન રાખીશ. મારી સ્ટોરી સાંભળવા નેક ઈરાદાથી અને ઇલ્મ પ્રાપ્ત કરવાની નિયતથી આવવું જોઈએ, નહીં કે ગિફ્ટ મેળવવાની.
અને શું તમને એમ લાગ્યું કે મોહમ્મદ અને અલીને મેં ગિફ્ટ આપ્યું તો તમને નહીં આપું? હમ હું કેવી રીતે ભૂલી જાઉં? હા, એ વખતે તમે હાજર ન હતા અને મોહમ્મદે અલીને સ્ટોરી સંભળાવી હતી. આ કારણોસર એ બંનેને મેં ગિફ્ટ આપ્યું હતું, પણ એનો મતલબ એવો ન હતો કે હું તમને નહોતો આપવાનો, બરાબર ને? ઓકે, ચાલો, રડો નહીં.
યસ, તો હવે મને ગિફ્ટ મળ્યું એટલે કે મારે શહેર જવાની ઈચ્છા હતી અને મેં તમને કહ્યું હતું, તો તે ઈચ્છા તમે પૂરી કરી.
તમને તમારી ભૂલનો અહેસાસ થઈ ગયો એ સૌથી મોટું કામ કર્યું. ઓકે?
અને હા, આ ગિફ્ટ મોહમ્મદ અને અલી માટે પણ કહી શકાય, બરાબર ને? પણ મેં તો તમે મારા માટે જ કર્યું. શુક્રિયા દાદાજાન.
હમ પણ એ ગિફ્ટ તમને અત્યારે નહીં મળે. તમારે થોડા જ દિવસો હજી આવી જ રીતે વ્યવસ્થિત રીતે સ્ટોરી સાંભળવા આવવાનું છે, બરાબર ને? તો પછી હું તમને શહેરમાં લઈ જઈશ, બરાબર?
ઓકે દાદાજાન, તો હવે હું સ્ટોરી સાંભળવા આવ્યો છું અને આગળ પણ આવીશ. ઓકે.
કિતાબ ઝીયારતે આશુરા પડવાના ફાયદાઓ, તેમાં સ્ટોરી નંબર ત્રેવીસ, મુહિબ્બે અહલે બૈતના સલામ. આયતુલ્લાહ સૈયદ મુર્તુઝા મુવહિદ અબતાહી લખે છે કે જ્યારે તંબાકુ બાબતનો ઝઘડો શરૂ થયો ત્યારે ઇસ્ફહાનના અમુક વિદ્વાનો ઝાલિમ શાસનનો સામનો કરવા ઊભા થયા. તેઓનો બળવો કામયાબ થયો અને સરકારને હાર માનવી પડી. પછી રાજ્યના હોદ્દેદારોએ અરબી ભાષાના કાગળ લખી હાજી મિર્ઝા બુરજર્દીને ઇસ્ફહાન મોકલ્યો કે જેથી તેઓ તે કાગળ આયતુલ્લાહ મિર્ઝા મોહમ્મદ હુસૈન શીરાઝીને નજફમાં પહોંચાડે. હાજી મિર્ઝા બુરજર્દી કાગળ આપવા સામર્રા ગયા અને હાજી મિર્ઝા ફતેહ અલી સુલતાન આબાદીને મળ્યા, જેઓ આયતુલ્લાહ હાજી મિર્ઝા હુસૈન નદવીના ઉસ્તાદ છે અને જેઓએ મશહૂર કિતાબ અલ કલિમતુ તૈયબા ફિલ ઇન્ફાક લખી છે. હાજી મિર્ઝા ફતેહ અલી સુલતાન આબાદીએ મિર્ઝા બુરુજર્દીને આવકાર આપ્યો અને કહ્યું, મને ખબર છે તમે શું કામ માટે આવ્યા છો, તમે કાગળ આપવા આવ્યા છો. પછી મિર્ઝા ફતેહ અલીએ કાગળમાં શું લખ્યું છે તે કહેવા લાગ્યા. જો કે કાગળ તો હજુ મિર્ઝા બુરજર્દીના હાથમાં જ હતો. તેઓએ કાગળનું લખાણ અક્ષરશઃ કહીને પોતાની રૂહાની તાકતનો પરિચય આપ્યો. જ્યારે મિર્ઝા બુરજર્દીએ આ જોયું તો તેઓએ ઘણો અચંબો થયો અને મિર્ઝા ફતેહ અલીને કંઈ નસીહત કરવા જણાવ્યું.
મિર્ઝા ફતેહ અલીએ કહ્યું, તમો પોતે ઘણા જ પરહેઝગાર છો, તમને શું શિખામણ આપું? જ્યારે મિર્ઝા બુરજર્દીએ બહુ ભાર મૂક્યો અને કહ્યું, હું ઈચ્છું છું કે તમો મને થોડી નસીહતો આપો જે મારા માટે હિદાયત હોય. મિર્ઝા ફતેહ અલીએ જવાબ આપ્યો, કદી આ ત્રણ ચીજો છોડજો નહીં. પહેલું, દરેક મહિનાની શરૂઆતની નમાઝ. બીજું, કોઈના મરણની ખબર મળે તો નમાઝે વહેશત જરૂર પડજો. અને ત્રીજું, હંમેશા ઝિયારતે આશુરા પડજો. આ પ્રસંગ પછી મિર્ઝા બુરજર્દીએ હંમેશા ઝિયારતે આશુરા પડતા હતા, ત્યાં સુધી કે આશુરાના દિવસે તેઓ દરેક શહીદના તરફથી આ ઝિયારત પડતા હતા. તેઓએ કદી પણ આ ઝિયારત છોડી નથી. જો કોઈ મજલિસ અથવા મસ્જિદમાં તેઓ હોય તો પણ તેઓ આ ઝિયારત પડતા હતા. તેઓ આ ઝિયારત એટલા ધ્યાનથી પડતા હતા કે જરા પણ ખલેલ થાય તો તેઓને ગમતું નહીં. એક વખત તેઓ દાવતમાં ગયા, ત્યાં બધા જમવા બેઠા. મિર્ઝા બુરજર્દી પણ બીજા મહેમાનો સાથે બેઠા હતા, પણ તેઓએ ઝિયારત પડવાનું શરૂ કર્યું, જેથી તેઓ જમ્યા નહીં. જ્યારે મેઝબાનને આ વાતની ખબર પડી તો તેઓએ જમવાનું મિર્ઝા બુરજર્દીના ઘરે મોકલાવ્યું. મિર્ઝા બુરુજર્દીના જમાઈ મિર્ઝા મોહમ્મદ બાકર, જેઓ ફઝાએ અકબરના લેખક છે, તેઓ લખે છે કે મેં જોયું કે જ્યારે મિર્ઝા બુરુજર્દી સકરાતની હાલતમાં હતા ત્યારે પણ તેઓ ઝિયારતે આશુરા પડવામાં મશગુલ હતા. જ્યારે દર્દ વધી જતું હતું ત્યારે તેઓ થોડીવાર અટકી જતા હતા, પછી પાછું પડવાનું શરૂ કરી દેતા હતા, જ્યાં સુધી કે તેઓ આ ફાની દુનિયા છોડી ગયા. સ્ટોરી નંબર ચોવીસ, છેલ્લી ઈચ્છા. આયતુલ્લાહ હાજી સૈયદ મુર્તુઝા મુવહિદ અબતાહી લખે છે કે આયતુલ્લાહ મુહમ્મદ હુસૈન શીરાઝીની ઇસ્લામ અને મુસલમાનોની સેવાઓની જેટલી તારીફ કરીએ એટલી ઓછી છે. તેઓએ કદી ઝિયારતે આશુરા પડવાનું તર્ક નહોતું કર્યું. તેઓ હંમેશા કહેતા હતા, અલ્લાહથી મારી દુઆ અને અરજ છે કે હું મારી જિંદગીના છેલ્લા દિવસ સુધી ઝિયારતે આશુરા પડું. અલ્લાહે તેઓની દુઆ કબૂલ કરી અને જિંદગીના છેલ્લા દિવસે ઝિયારતે આશુરા પડીને તેઓ ગુજરી ગયા. તો બાળકો, ઉમ્મીદ રાખું છું કે તમને આમાંથી ઝિયારતે આશુરા પડવાની ફઝીલત બાબતે કંઈક નવું જાણવા મળ્યું, બરાબર ને?
બિલકુલ અલીજાન, આના પરથી ઝિયારતે આશુરા રેગ્યુલર અને પાબંદીની સાથે છેલ્લી ક્ષણ સુધી પડવી જોઈએ તે જાણવા મળ્યું.
માશા અલ્લાહ. ઓકે, ખુદા હાફિઝ, ઇલ્તિમાસ દુઆ.
ખુદા હાફિઝ, ઇલ્તિમાસ દુઆ.
હાફિઝ, ઇલ્તિમાસ દુઆ.